મિત્રો, આજે આપણે અગાઉ પાઠ નવ પાઠ નવમાં એક ભાગ આપણે જોઈ લીધો છે, હું તો પૂછું, બરાબર? એ પાઠની આપણે કાવ્યનું ગાન કર્યું હતું, એની સમજૂતી પણ મેળવી હતી. હવે આજે આપણે એના પાઠના સ્વાધ્યાયના જે પ્રશ્નો છે એ આપણે સમજીશું. તો પ્રશ્ન નંબર એક છે, મોરના નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન નંબર એક, મોરલાની પીંછીમાં શું જડેલું છે? તો એનો જવાબ થશે કે મોરલાની પીંછીમાં રંગબેરંગી ટીલડી જડેલી છે. બે નંબર છે, કવિનો હાથ ક્યાં પહોંચતો નથી? તો એનો જવાબ છે, કવિનો હાથ આંબાની ટોચે પહોંચતો નથી. ત્રણ નંબર, ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી મઢેલી છે? તો ચાંદાની થાળીમાં બકરી અને ડોશીની ઝૂંપડી મઢેલી છે. ચાર નંબરનો છે પ્રશ્ન, કવિ આંખ વિશે શું વિચારે છે? તો કવિ આંખ વિશે વિચારે છે કે હું તો પૂછું કે પોપચામાં મઢેલી આ દસ દિશે દેખંતી મારી આંખ કોણે મઢેલી હશે? પછી કવિ આભલાની ચૂંદડી કોને કહે છે? તો કવિ આભલાની ચૂંદડી નવલખ તારાઓને કહે છે. પછી અહીંયા પ્રશ્ન નંબર બે છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો ઉદાહરણ છે ધરતી. તો એનો આપણને અહીંયા વાક્ય આપેલું છે, બધાએ લીલા લીલીછમ ધરતી જોઈને આનંદ થયો. પછી એ જ રીતે પેન્સિલ, તો પેન્સિલનું વાક્ય બનશે, પેન્સિલથી લખવાની મજા આવે છે. બે નંબર છે રબર, તો પેન્સિલ સાથે રબર રાખવું જ પડે. ત્રણ, ગાય, એ વાક્ય બનશે, ગાયને માતા માની સૌ પૂજે છે. ચાર નંબર છે સૂરજ, સૂરજ આપણને પ્રકાશ અને ગરમી આપે છે. પાંચ, ઝાડ, ઝાડ શીતળ છાયા આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણને અહીંયા શબ્દો આપે છે, એના ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરીને લખો. તો આપણને અહીંયા આપેલી છે, હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? તો આપણને આપણી આ કવિતામાં આપેલું જ છે, જુઓ અહીંયા જ છે. હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગરંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? બરાબર, એ અહીંયા તમારે લખવાનું છે. પછી બીજું છે કે હું તો પૂછું કે પોપચે મઢેલી, તો અહીંયા તમને આપેલું જ છે, બરાબર? તો અહીંયા છે, જુઓ છેલ્લેથી કે હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? તો એ રીતે તમારે અહીંયા કાવ્ય પૂર્ણ કરવાનું છે. આગળ છે પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શોધીને લખો. મોર, તો મોર માટે મોરલો, ગાય તો ગાવડી, આભ તો આભ માટે આભલો, આંબો તો આંબલો, બિલ્લી તો મીંદડી, ચંદ્ર તો ચાંદો. આ શબ્દો વપરાયેલા છે એ પણ તમારે અંદર પાઠ્યપુસ્તકમાં લખવાનું છે. પાંચ નંબર, કવિતામાંથી શોધીને ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ લખો. તો ઉદાહરણ છે માંજરી, માંજરી માટે આંખ, આંખ કેવી હતી? માંજરી. તો કીકી તો કેવી છે? ચકચકતી. ધાર તો ધોળી મીઠી, ભમરડી તો ભમતી, કેવી છે? ભમતી. દિશા તો દસ. તારા એના માટે નવલખ શબ્દ વપરાયો છે. ટીલડી, ટીલડી માટે રંગ રંગવાળી. બરાબર, આ રીતે કાવ્યમાં જે શબ્દો વપરાયા છે એ આપણે લખવાના છે. પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીંયા આપણને આપેલું છે દૂધ, આંખ, થાળી, આભ, રંગ. તો આપણે પહેલાં કક્કા પ્રમાણે પહેલાં સ્વર જોવાના છે, પછી વ્યંજન. બરાબર, સ્વરમાં પહેલાં શું આવશે? આભ. અ આ ઈ એ પહેલાં જોઈ લેવાનું. તો પહેલાં આવશે આભ, પછી આંખ, થાળી, દૂધ અને રંગ. એ પ્રમાણે આપણે સ્વર અને વ્યંજન જોઈને આ કોષ શબ્દકોશના ક્રમમાં આપણે ગોઠવાના છે. તો દરેક વિદ્યાર્થીએ પાઠ્યપુસ્તકમાં પ્રશ્ન નંબર બે, ત્રણ, ચાર, પાંચ અને છ પાઠ્યપુસ્તકની અંદરના અંદર જ તમારે આજે લખવાનું છે.